તો કેમ છો વડોદરાવાસીઓ? તો આજે હું તમને એવી જગ્યા પર લઈને આવી છું જ્યાં ફક્ત સ્નાન કરવાથી તમારા ચામડીના બધા રોગોનું નિદાન થાય છે. આ વાવ લગભગ 400થી 500 વર્ષ જૂની છે.
અહીંયા જે લોકો બેઠા છે તેમનેથી અમને જાણવા મળ્યું, આ વાવમાં ફક્ત નાહવાથી જૂનામાં જૂના તમારા ચામડીના રોગોનું નિદાન થઈ શકે છે. અહીંયા દૂર દૂરથી હજારોની ભીડની સંખ્યામાં ભક્તો પોતાનું દુઃખ દૂર કરવા અહીં આવે છે. અહીંની એવી માન્યતા છે કે તમારા જૂના કપડાં પહેરી અહીં નાહી અને એ કપડાં બહાર ઉતારીને મૂકી દેવા. અને એની માન્યતા બીજી પણ છે કે કપડાં તમે જે પહેરીને ઉતાર્યા હોય ત્યાં જ્યાં ત્યાં એને ફેંકવા નથી અને ગંદકી કરવી નહીં. તો તમે જોઈ રહ્યા છે કે એક બાળકને કપડાં જૂના પહેરી અને નવડાવી એના કપડાં ઉતારી એના બહાર મૂકી દેવામાં આવ્યા. જ્યાં ત્યાં નાખવાથી ગંદકી ફેલાવી નથી. અહીંની બીજી એક માન્યતા છે કે આ પાણી ખૂબ જ પવિત્ર છે અને ઘરે લઈ જવામાં આવતું નથી. આ વિડીયોની પૂરી માહિતી તમને મારી યુટ્યુબ ચેનલ પર મળી જશે, તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને વધારેમાંથી વધારે તેને શેર જરૂર કરજો.